પાટો મારે. પેટ્રોલ બાળ્યું, ભાણાને હેરાન કર્યો, હેરાન હું હેરાન છું.
મને કેવા કામમાં લઈ ગયા, હું કેવા કામમાં જતો હતો, કેવા કામમાં વહી ગયો.
હા, એમ.
હલો મામા, સાહેબ બીજા સેવ મમરા ખાવા છે. સેવ મમરા ખાધા ને?
જોયું, એકલા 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 જોયું. એમ તમે એકલા એકલા અહીંયા, મેં તો બધા નાસ્તા કરાવો, નાસ્તો કરાવો, તમે એકલા એકલા ખાઈ લો.
કેવું લઈને હું લેતો આવું તમે.
એમાં કઈ કહેવાનું થોડું હોય, વાત કહેવા જેવી થોડી વાત છે એ કઈ. હા, ભાઈ બંધ લેવાના છે.
કાલથી એક સેવ મમરા લેતો હોય, બીજું હું કાંઈ ચા લેવા જાય ને તો કાંઈ લેતો હોય.
લાવો વધારે સાવ એ.
જયંતિલાલ ગડા.
હાલો હરેશભાઈ, તો વાંધો નહીં.
હા, એમાં લાગ્યું ને?
હે?
હા, એમાં શું હાથમાં કે?
હા, એલા હાથમાં આંચકો લાગી ગયો કે ગાડી નહોતી હાલતી કાલે.
તો આ તમે લાવ્યા એ હું?
કે?
એ લાવ્યા એ હું પાટો?
હા.
એવો કેવો પાટો આવે?
ગરમ પાટો. લોહી બંધ કરી દે ને થોડુંક તો દુખતો ઓછું એમ. બાકી હું મોડો થોડો હોય, હું વહેલો જ હોય કામે, પણ આ હાથની જેમ થોડુંક આજ મોડું છું મારે. બીજું કામ થાય કે નહીં થાય કે રજા રાખી દઉં કે એમ વિચારતો હતો એમ. પછી મેં કીધું જે થાય એ જાવ એમ.
બહુ હતું થાપવાનું.
તો આ કઈ કર્યા નહીં, હાથનું થાય એમ હોય તો હાથ બાથ ફેરવી દે એમ એંદા. આનું કંઈક હાથ થાય, હાથનું કંઈક થાય એમ હોય તો કરી દે ને મારો ભાઈ. હે,
હા, કારણ મારી કારણ એને નાખી કરે.
કરી દે કે કેમ થાય?
ભાઈ.
અરે કઈ નહીં.
એનું કહેવાનું એમ છે કે હજી તમારે થોડુંક ભોગવવું જોઈએ ભાઈ, પછી તમારો વારો આવશે.
હે હે મેંદા, આવા શરાબ દીધા કે મારા પ્રેમ નગરના તમે મહારાણી રે, નારાણી રે. એ તો મેંદો પીસ પૂરા કરવા લાગશે, બીજું તો શું કરશું? નહીં કરવા લાગી મેં બે બ્લેક દોરો હાલે અમારે બે જો.
તો આખા તારીખ છે, વેલા વેલા પડી ને.
લે હે રજભાઈ, વેલા રજા પડી જાય આજ? મેંદો કે આખા તારીખ વેલા રજા પડી જાય આખર તારીખ.
આ સ્કૂલમાં નો પાડી દે વેલા.
કે મારા પ્રેમ નગરના તમે મહારાણી રે, ભવાની નારાણી. કેનો થાપવાનો બહુ છે ભાઈ? 71માં.
હા હા, કોણે?
કોણે થાપો મારેલ છે તમે?
થાપો લીધો મેં.
12 વાગ્યા પેલા કીધું હોય તો શાંતિ.
મેં ભૂવા બન્યા ને ત્યારે મેં થાપો લીધો.
હા,
ફોટા હું બપોરે આપી દઉં. ફોટા તો હું બપોરે આપી દઈશ. પછી ફોટા હું એક જડ્યા નથી, બાકી અહીંયા આધાર કાર્ડ તો મારી પાસે છે, હું ઝેરોક્ષ કરાવીને આપી દઉં. ફોટા નહીં મેળા. આધાર કાર્ડની ઝેરોક્ષ તો 2 મિનિટ થાય ને, મહેનતમાં શું હોય?
હમણાં થપ્પો લીધો 2 મહિના.
હમ શું કે
હમણાં થપ્પો લીધો મેં 2 મહિના ગયા.
હા, રૂપાલી મારી ને તાર મમ્મીની.
ક્યાંથી લીધો?
એ એમાં ગયો ને
હા,
હા, ત્રણેયના ફોટા
હમણાં કોઈવાળી શીખોતર ધારા ધારા છે.
એક એક ફોટો મગાવેલો છે ને ત્રણેયનો. તું બે લે. એ વાત તો કરી કાલ.
મારે કુળદેવી નો દીવો.
કોઈવાળી શીખોતર તો ઓળખી શકે એનું જે શ્રીફળ વધેલું ને બૈરાવને નહીં ખાવાનું, આદમીને જ ખાવાનું.
હમ
ધારા ધારા છે શીખોતર અમારે. શ્રીફળ બૈરાવને પ્રસાદ જ નહીં દેવાનો.
ભણા, એ ભણા, એમ તો કઈક કે
હા, મને કે
તમને થોડો વાત કરે છે એમ.
હા મામા, હાલો. હા મામા, જયંતિ બોલો. હાલો. અરે ઓલામાં કહું ફોટા એક એક જ રહે ને. હાલો, ફોટા કહું એક એક જ રહે ને એમ કહું. હા, ત્રણેયના એક એક ફોટા બરોબર, અને આધાર કાર્ડની ઝેરોક્ષ. હા હા, તો રેડી, વાંધો નહીં. વિજયનું જો હે, વિજયનું. હા તે વાંધો નહીં, હાલો એમ કરી. સારું, બપોર પછી આપી જાઓ, બપોર પછી. હા જો.
મારા પ્રેમ નગરના
હા હા,
કોણ
ફોર્મ તારે ભરવાનું છે તો એમાં જોઈ જોઈ લેજે તો આવતું હોય એ પ્રમાણે.
બોલ આવશે રસ્તામાં.
એમાં તારે બધું ન લખવાનું હોય, અમુક ટકા જ લખવાનું હોય. એમાં જોઈને લખતો જાય, બીજું શું હોય? મારા અક્ષરમાં ફેર પડી જાય તો સારું લખીએ એમ.
એ હાલો પુનાવી.
કાંઈ હોય. અઠવાડિયે તો હાલે વિજય, આ અઠવાડિયે તો વૈયા ગયા. અરે આ જે ફોર્મ લીધું ને ત્યાં તું જા, ત્યાં પુનઃ તને નામ દે, તને કે બધી સલાહ આપશે કે આમાં કેવી રીતે ભરવાનું, શું લખવાનું, પણ ખાલી પૂછતો એટલે તને કે. મને કાંઈ આ પેપર બધા તારે નથી ભરવાના, બધા આપણે નથી ભરવાના ભાઈ. ઓલે પણ જાય ને તો કારખાને ત્યાં એ એક ફોર્મમાં એને લખવાનું હોય. બાકી અમુક ફોર્મ આવે છે એ પુરાતા પાસે હોય રજા તને લાઈન આપશે. હા, પુનાતા પાસે જાને એટલે તને કે ભાઈ તારે કઈ જગ્યાએ તારે લખવાનું છે એમ કે. અને કા એ પાર્થ વાળા ત્યાં જાને એટલે પુરાતન નામ દઈ કે, તો એ તને કે કે આ અહીંયા લખવાનું. ખાલી જાતો ખરા પુનાતા પાસે. પેલા પેલા પાર્થમાં જા, ત્યાં પુનાતન નામ દે, પછી જા સામે. હા, એટલું કર ને કે હું બપોરે તને આપી દઉં.
આવી ગયો ને? આવી ગયો. સારું, મોટા મોટા. એ મોટા.